મેં ધરપકડ થઈ ત્યારે પણ એક જ શબ્દ વાપર્યો હતો કે સત્યમેવ જયતે. સત્ય પરેશાન થાય, પરાજિત ના થાય. હંમેશને માટે આખરે સત્યનો વિજય હોય છે અને નેવું દિવસે સત્ય બહાર આવ્યું, એટલે ન્યાયપાલિકાનો હું આભાર માનું છું. અને જે લોકોએ મને ઉત્સાહ, મારી સાથે સદવ્યવહાર કરી, મારા જન્મદિવસે ભગવાન કૃષ્ણને ધ્વજારોહણના કાર્યક્રમમાં હજારો લોકોએ પ્રાર્થના કરી, એ પ્રાર્થના પણ ફળી છે એમ હું માનું છું. કોઈ સંતે એમ કીધું છે કે મીરા નરસિંહ પોતાને ભગવાન મળ્યા, એમના પ્રમાણો આપતા ગયા, એટલે કે લખતા ગયા. મને એમ લાગે લાગે છે કે આપણે આવા સંજોગોમાં એ કૃષ્ણને યાદ ના કરીએ, એમણે કરેલી મદદને યાદ ના કરીએ તે બરાબર નહીં. અંત્ય સમયે તમારી મહેનત કરો. ગીતામાં કીધું કે કર્મ કરતો જા, ફળ મળશે જ. અને એ કાનૂની રીતે જે કંઈ કાનૂની સંઘર્ષ લડાઈની મહેનતના અંતે ન્યાયપાલિકાએ જે ન્યાય આપ્યો, ભગવાન કૃષ્ણએ જેલમાં જન્મીને રાજસત્તાની પીડા અને અન્યાયો સામે પડવા માટે જ અહીંયા જ્યારે જેલમાં જ જન્મ લીધો હતો, એ જેલમાં અમને નેવું દિવસ એવો જ કંઈક અનુભવ રહ્યો. આખરે સત્યનો વિજય થયો ભગવાન કૃષ્ણના. અને જે જે લોકોએ સુરતથી લઈને તળાજા, જુનાગઢ જિલ્લો, મોરબી, જામનગર, કચ્છ, પાટણ સુધીના જે આવેદનપત્રો આપ્યા, એમને પણ આ તકે હું યાદ કરું છું. અને અઢારે વર્ણને, આહિર સમાજને મારા ખૂબ ખૂબ આભાર કે આપ જ્યારે આફતની ઘડીએ અમારી સાથે રહ્યા, અમારા પરિવારની સાથે રહ્યા, ત્યારે તમારો આભાર. કારણ કે સમય તો કોઈ પણ હોય, સારો હોય કે ખરાબ હોય, વ્યક્તિ જવાનો જવાનો ને જવાનો, પણ ખરક ખરાબ સમયે ધીરજ રાખવા માટે, ખરાબ સમયે જે પડખે ઊભા છે એવા લોકોને ફરીથી આભાર માનું છું. જય હિન્દ.